ચૂંટણી પ્રચારમાં હિન્દુત્વના મુદ્દાની એન્ટ્રી થઈ છે. ચલો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ચૂંટણી પ્રચારમાં ભાજપ અને કોંગ્રેસ જુદા જુદા મુદ્દા ઉપર પ્રચાર કરી રહ્યા છે. અવનવા શબ્દો પ્રચારમાં સામે આવી રહ્યા છે. આ પહેલા Banaskantha બેઠક પર મામેરું જેવો શબ્દ પ્રચારમાં આવ્યો હતો. હવે આ બેઠક પર ભાજપના નેતા પ્રચારમાં હિન્દુત્વના મુદ્દાની એન્ટ્રી કરાવી દીધી છે. ડીસા પૂર્વ ધારાસભ્યએ પ્રચાર સભા દરમિયાન હિન્દુત્વનો રાગ અપનાવ્યો છે. તેમણે કહ્યું કે મા, બહેન, દીકરીઓની સુરક્ષા માટે ભાજપને મત આપવો જોઈએ. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. એક બાજુ ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી છે, તો તે સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર છે. આ બેઠક પર બંને પક્ષોએ મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. ગેનીબેન ઠાકોર બેઠક પર ઠેર ઠેર જોરદાર પ્રચાર કરી રહ્યા છે. હવે આ પ્રચારમાં ભાજપ પણ જોર લગાવી રહ્યું છે. તાજેતરમાં જ ભાજપે ફરી એકવાર હિન્દુત્વનો રોગ અપનાવ્યો છે. ડીસાના પૂર્વ ધારાસભ્યએ પ્રચારમાં સુરક્ષા સાથે હિન્દુત્વને ચૂંટણીનો મુદ્દો બનાવ્યો છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ એક સભા દરમિયાન હિન્દુત્વના નામે મત માંગ્યા છે. તેમણે લોકોને કહ્યું કે જો મા, બહેન, દીકરીઓની સુરક્ષા કરવી હોય તો ભાજપને મત આપવો જોઈએ. બહેન દીકરીને સલામત રાખવા ભાજપને મત આપો. તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસને હિન્દુઓના મતની જરૂર નથી. આ સાથે જ તેમણે કોંગ્રેસ માટે આલિયા માલિયા જમાલિયા જેવા શબ્દો પણ વાપર્યા હતા.
વિકાસ થશે, થશે ને થશે, પણ સાથે બેન દીકરીઓની સલામતી, સુરક્ષા નહીં હોય તો કોઈ વિકાસ પણ કશું કામ નથી. આ હું તમને કહું છું. માટે હિન્દુઓના હિતની એકમાત્ર વાત કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે, બીજી કોઈ જ પાર્ટી નથી. આ તમને કહું છું.
આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.